નમસ્તે, Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છે કે ધોરણ બાર વિષય સમાજશાસ્ત્ર, પાઠ બીજો છે જેનું નામ છે ભારતીય સંસ્કૃતિ અને સમુદાય. તો મિત્રો, જે આ પાઠના જે એમસીક્યુ પ્રકારના મિત્રો જે પ્રશ્નો છે, તો એ એમસીક્યુ પ્રકારના મિત્રો તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે કે જે પ્રશ્નો તમારે ધોરણ બારની બોર્ડની પરીક્ષા મિત્રો જે એમસીક્યુ પ્રકારના મિત્રો પ્રશ્નો પૂછાય છે કે જે ટૂંકા પ્રશ્નો અને એમસીક્યુ પ્રકારના પ્રશ્નો, તો એમાં મિત્રો તમારી પૂરેપૂરા માર્ક્સ આવી શકશે અને પૂરેપૂરી ગેરંટી છે. તો આપણે દરેકે દરેક પાઠના આવી રીતે વીડિયો મૂકવાના છે. તમે વીડિયો પૂરેપૂરો જોજો અને જો તમારી પીડીએફ જોઈતી હોય પીડીએફ આની, તો મિત્રો આપણે છેલ્લે દરેકે દરેક પાઠની એક પીડીએફ બનાવી અને મૂકવાના છે, જેની આપણે થોડી ફી રાખીશું, જે તમારે મને પ્રોવાઈડ કરવાની રહેશે. તો તમને એને વોટ્સઅપ હું તમને મોકલી આપીશ. તો વીડિયો પૂરેપૂરો જોજો, જેથી કરીને તમારે પૂરેપૂરા માર્ક્સ આવી શકે. તો શરૂઆત કરીએ આપણે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોની. પ્રશ્ન એક તમારી સમક્ષ છે. હિન્દુ ધર્મનું સ્થાન, હિન્દુ ધર્મનું ધર્મસ્થાન કયું છે? ચાર ઓપ્શન આપ્યા છે, મંદિર, ગુરુદ્વારા, મસ્જિદ કે ચર્ચ. તો જવાબ શું આવશે? જવાબ આવશે એનો ઓપ્શન એ જવાબ આવશે મંદિર. ઓપ્શન એ જવાબ આવશે મંદિર. જોઈએ પ્રશ્ન આગળ. હિન્દુ ધર્મમાં સ્માર્ત સંપ્રદાયના લોકો કોની પૂજા કરે છે? ત્રણેયની, એટલે કે કયા કયા ત્રણેય? તો કે દેવી કે માતાજીની, શંકર શિવની કે વિષ્ણુની. જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન એ ત્રણેયની. શા માટે? તો કે દેવી કે માતાજીની પણ પૂજા કરતા હોય છે, શંકરની શિવની પૂજા કરતા હોય છે અને વિષ્ણુની પણ કરતા હોય. એટલે જવાબ આવશે ઓપ્શન એ ત્રણેયની. જવાબ આવશે ઓપ્શન એ. જોઈએ પ્રશ્ન આગળ. ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી કેટલા ટકા છે? ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી કેટલા ટકા છે? બાર પોઈન્ટ પાંચ ટકા, વીસ ટકા, અઢાર પોઈન્ટ બે ટકા કે સત્તર પોઈન્ટ સત્તર ટકા. જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન ડી સત્તર પોઈન્ટ સત્તર ટકા, એટલે ડી જવાબ આવશે સત્તર પોઈન્ટ સત્તર ટકા. જોઈએ આગળ પ્રશ્ન કે યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે છે? યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે છે? ગ્રામીણ, આદિવાસી, અન્ય પછાત વર્ગ કે શહેરી? જવાબ શું આવશે મિત્રો? તો જવાબ આવશે ઓપ્શન બી આદિવાસી. જવાબ આવશે ઓપ્શન બી આદિવાસીની અંદર. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે નીચે દર્શાવેલ રાજ્ય અને લોકનૃત્યની જોડી પૈકી કઈ જોડી સાચી નથી? મિત્રો સાચી નથી એવું ધ્યાનથી જોજો, સાચી નથી એવું પૂછ્યું છે એટલે કે ખોટી છે. તો ઓપ્શન આપ્યા છે ગુજરાત તો ગરબા, અસમ તો ભવાઈ, મહારાષ્ટ્ર તો લાવણી, પંજાબ તો ભાંગડા. તો જવાબ શું આવશે? જવાબ આવશે અસમ. તો જે ભવાઈ છે ભવાઈ ખોટી જવાબ આવશે, એટલે બી જવાબ આવશે. આગળ જોઈએ, ગ્રામીણ અર્થવ્યવસ્થા શેના પર આધારિત છે? ગ્રામીણ અર્થવ્યવસ્થા છે એ શેના પર આધારિત છે? વેપાર, કૃષિ, ઉદ્યોગ કે આયાત નિકાસ. જવાબ શું આવશે મિત્રો? જે ગ્રામીણ છે જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે કૃષિ પર આધારિત છે, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે કૃષિ. આગળ જે પ્રશ્ન, કે ભારતના બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? ભારતના બંધારણ મિત્રો કઈ કલમ છે તો એ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? તો કલમ એકસો પંદર, કલમ ત્રણસો ચાલીસ, કલમ પચીસ એક કે કલમ પંદર. તો જવાબ મિત્રો શું આવશે? તો કલમ જવાબ આવશે ઓપ્શન સી, કલમ પચીસ એક જે છે એ છૂટ આપે છે, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે. આગળ જે પ્રશ્ન આપણે કે પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? કોનું? પારસીઓનું. તો ઓપ્શન આપે છે અવેસ્તા, શ્રીમદ ભગવદ્ ગીતા, કુરાને શરીફ કે ત્રિપિટક. તો જવાબ શું આવશે? અવેસ્તા આવશે. મિત્રો પારસીઓ શું આવશે? પારસીઓનું આવશે અવેસ્તા, એટલે કે એ ઓપ્શન જવાબ આવશે અવેસ્તા. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ઇસ્લામ ધર્મનું ધર્મ પુસ્તક કયું છે? નવો કરાર, શ્રીમદ ભગવદ્ ગીતા, કુરાને શરીફ કે ત્રિપિટક? તો જવાબ આવશે ઇસ્લામ ધર્મ મિત્રો આવશે કુરાને શરીફ, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે કુરાને શરીફ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે લોકવિદ્યા ને લોક સંસ્કૃતિ સાથે કોણે ઓળખાવી છે? તો ડૉક્ટર મહાપાત્રે, જોરાવરસિંહ જાદવ, હસુ યાજ્ઞિક કે કૃષ્ણદેવરાય કૃષ્ણદેવ ઉપાધ્યાય. જવાબ શું આવશે? જવાબ આવશે option D Krishnadev Upadhyay, option D જવાબ બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? તો જવાબ આવશે ઓપ્શન એ વૈશ્વિક, બી સ્થાનિક, સી સંકુચિત કે ડી આપેલ પૈકી એક પણ નહીં. તો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ વૈશ્વિક, ઓપ્શન એ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે રોમન કેથોલિક ખ્રિસ્તીઓમાં ચર્ચમાં કોના દ્વારા જુદી જુદી પવિત્ર વિધિઓ કરાવવામાં આવે છે? તો ઓપ્શન આપ્યા છે બિશપ, પાદરી, પોપ, આપેલ પૈકી એક પણ નહીં. તો જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન એ જવાબ આવશે, option A bishop, option A જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ઇસ્લામ ધર્મના ધર્મગુરુને શું કહેવામાં આવે છે? લામા, પોપ, પૂજારી કે ઇમામ? તો મિત્રો શું કહેવામાં આવે છે? તો એમને કહેવામાં આવે છે ઓપ્શન ડી ઇમામ કહેવામાં આવે છે. શું કહેવાય? ડી ઇમામ, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે ઇમામ. જો પ્રશ્ન આગળ, ખ્રિસ્તી ધર્મનું ધર્મપુસ્તક કયું છે? કુરાને શરીફ, કલ્પસૂત્ર એટલે કે કલ્પસૂત્ર, બાઇબલ કે શ્રીમદ ભગવદ્ ગીતા? તો મિત્રો શું જવાબ આવશે? Option C Bible, option C જવાબ આવશે બાઇબલ. જોઈએ પ્રશ્ન આગળ, ખ્રિસ્તી ધર્મનું ધર્મસ્થાન કયું છે? ખ્રિસ્તી ધર્મનું ધર્મસ્થાન કયું છે? મસ્જિદ, ગુરુદ્વારા, મંદિર કે ચર્ચ? તો જવાબ શું આવશે? જવાબ આવશે તમારી સમક્ષ ઓપ્શન ડી ચર્ચ. શું જવાબ આવશે? ઓપ્શન ડી ચર્ચ, બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે મુસ્લિમોનું નવું વર્ષ ક્યારથી શરૂ થાય છે? મુસ્લિમોનું નવું વર્ષ ક્યારથી શરૂ થાય છે? બકરી ઈદ, મોહરમ, રમજાન ઈદ કે ત્રણમાંથી એક પણ નહીં? જવાબ શું આવશે? ઓપ્શન બી મોહરમથી. ઓપ્શન બી જવાબ આવશે મોહરમ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે લોક સંસ્કૃતિ એ કેવું સર્જન છે? કયું? લોક સંસ્કૃતિ એ કેવું સર્જન છે? વ્યક્તિગત, સહિયારું, કુદરતનું કે આપેલ પૈકી એક પણ નહીં? જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન બી સહિયારું. ઓપ્શન બી જવાબ આવશે સહિયારું. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતીય સંસ્કૃતિની વિશેષતા શું છે? ભારતીય સંસ્કૃતિની વિશેષતા શું છે? વિવિધતામાં એકતા, અસહિષ્ણુતા, આપેલ પૈકી એક પણ નહીં કે અલગતા. જવાબ શું આવશે? ઓપ્શન એ વિવિધતામાં એકતા છે, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન મિત્રો આપણે આગળ કે ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુને શું કહેવાય છે? તો ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુ શું કહેવાય? ઓપ્શન આપે છે ઇમામ, પૂજારી, લામા કે પોપ. જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન ડી આવશે, એને પોપ કહેવાય. શું કહેવાય? ડી, પોપ, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે પોપ. જોઈએ પ્રશ્ન આગળ આપણે, ઇસ્લામ ધર્મનું ધર્મસ્થાન કયું છે? મંદિર, મસ્જિદ, ચર્ચ કે ગુરુદ્વારા? તો જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન બી આવશે, મસ્જિદ કહેવાય. શું કહેવાય? મસ્જિદ. ઓપ્શન બી જવાબ આવશે મસ્જિદ. જોઈએ પ્રશ્ન આગળ કે નીચે આપેલ લક્ષણમાંથી આદિવાસી સંસ્કૃતિનું રક્ષણ કયું છે? જવાબ ઓપ્શન આપે છે વિવિધતા, સ્વાવલંબન, કદમો નાની કે આપેલ તમામ. જવાબ શું આવશે? ઓપ્શન ડી આપેલ તમામ. શું આવશે? ઓપ્શન ડી આપેલ તમામ. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે આદિવાસી સંસ્કૃતિમાં શાના દર્શન થાય છે? જવાબ આવશે ઓપ્શન એ રિવાજોના, બી માન્યતાના, સી જીવનરીતિના, ડી આપેલ તમામના. જવાબ શું આવશે? ઓપ્શન ડી આપેલ તમામના, એટલે કે ઓપ્શન ડી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે, શું પ્રશ્ન છે કે જૈન ધર્મમાં કેટલા તીર્થંકરો થઈ ગયા? જવાબ આપે છે ઓપ્શન એ અઠ્યાવીસ, બી વીસ, સી ચોવીસ કે ડી છવ્વીસ. જવાબ શું આવશે? ઓપ્શન સી જવાબ આવશે કે ચોવીસ તીર્થંકરો થઈ ગયા, એટલે ઓપ્શન સી જવાબ આવશે, એટલે કે સી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? વર્ણનાત્મક, મૌખિક, આપેલ પૈકી એક પણ નહીં કે લેખિત? તો મિત્રો શું જવાબ આવશે? ઓપ્શન બી આવશે મૌખિક, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે મૌખિક. જોઈએ પ્રશ્ન આગળ આપણે, ઇસ્લામ ધર્મમાં કયો મહિનો સૌથી વધારે પવિત્ર ગણવામાં આવે છે? Option A Shravan, option B Ramzan, option C March, option D December. તો જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન બી આવશે, રમઝાન મહિનો મિત્રો સૌથી પવિત્ર ગણવામાં આવે છે, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે કોઈ પણ મુસ્લિમે સેના નિયમોનું પાલન કરવું ફરજિયાત છે? તો શરીયતના, આપેલ પૈકી એક પણ નહીં, સમાજના કે ધર્મના? તો મિત્રો જવાબ શું આવશે? ઓપ્શન એ શરીયતના તમામે તમામ નિયમોનું મુસ્લિમ મિત્રો એનું પાલન કરવાનું હોય છે, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે ખ્રિસ્તી ધર્મમાં ઈશ્વરના પૈગંબર તરીકે કોને માનવામાં આવે છે? ગુરુ ગોવિંદસિંહ, ઈસુ ખ્રિસ્ત, કૃષ્ણ, બૌદ્ધ કે જવાબ આવશે ઓપ્શન બી ઈસુ ખ્રિસ્તને માનવામાં, તો એ જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે ઈસુ ખ્રિસ્ત.
ઈસુ ખ્રિસ્ત. આગળ જોઈએ પ્રશ્ન નંબર અઠ્યાવીસમો. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર વ્યક્તિએ સમગ્ર જીવન દરમિયાન કેટલા સંસ્કારોમાંથી પસાર થવું પડે છે? અઢાર, સોળ, પંદર કે વીસ? જવાબ શું આવશે મિત્રો? સોળ સંસ્કાર મિત્રો એને પસાર થવું પડે છે, એટલે ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા અને સાતત્યના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ. આ વ્યાખ્યા કોણે આપી છે? MacIver, doctor M N Srinivas, Page, Bhupendra Brahmbhatt. જવાબ છે મિત્રો ઓપ્શન ડી. આ વ્યાખ્યા આપી છે ભૂપેન્દ્ર બ્રહ્મભટ્ટ, એટલે ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે. શું એ પ્રશ્ન? તો કે લોક સંસ્કૃતિ એ લોકમાનસ અને સાહિત્યના પાયા છે. સભ્યતાનો વિકાસ અને સંસ્કૃતિની ઉપલબ્ધિ ઉપલબ્ધિ બંનેની વિકાસ યાત્રા સાથે લોક સંસ્કૃતિ જોડાયેલી છે. અને આ વ્યાખ્યા કોણે આપી છે? જવાબ આવશે, ઓપ્શન આપ્યા છે હસુ યાજ્ઞિક, કૃષ્ણદેવ ઉપાધ્યાય, મેકાઈવર કે મહાપાત્રે. જવાબ આવશે ઓપ્શન એ આવશે હસુ યાજ્ઞિક, એટલે એ ઓપ્શન જવાબ આવશે હસુ યાજ્ઞિક, ઓપ્શન એ જવાબ આવશે હસુ યાજ્ઞિક. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે યહૂદીના યહૂદી સમુદાયના ધર્મસ્થાનને શું કહે છે? મંદિર, ટેમ્પલ માઉન્ટ, મસ્જિદ કે ચર્ચ? તો મિત્રો એને કહેવાય ટેમ્પલ માઉન્ટ, ઓપ્શન બી જવાબ આવશે ટેમ્પલ માઉન્ટ, ઓપ્શન બી જવાબ. જોઈએ આગળ પ્રશ્ન આપણે. શું છે પ્રશ્ન? તો પ્રશ્ન છે કે જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર મિત્રો કોણ હતા? શિવ, બુદ્ધ, ઈસુ ખ્રિસ્ત કે મહાવીર સ્વામી? જવાબ શું આવશે? મહાવીર સ્વામી જવાબ આવશે, ઓપ્શન ડી જવાબ આવશે મહાવીર સ્વામી. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે બૌદ્ધ ધર્મના ધર્મગુરુને શું કહે છે? પોપ, બિશપ, લામા કે પૂજારી? મિત્રો એને શું કહેવાય? ઓપ્શન જવાબ આવશે ઓપ્શન સી, એને લામા કહેવાય, ઓપ્શન સી જવાબ આવશે લામા. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે પારસી સમુદાયના ધર્મસ્થાનને શું કહે છે? મંદિર, અગિયારી, મસ્જિદ કે ચર્ચ? તો મિત્રો એને કહેવાય અગિયારી, ઓપ્શન બી જવાબ આવશે અગિયારી, ઓપ્શન બી જવાબ અગિયારી. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે શીખ ધર્મના ધર્મસ્થાનને શું કહેવામાં આવે છે? તો એને શું કહેવાય? ગુરુદ્વારા, ચર્ચ, મંદિર, મસ્જિદ. તો મિત્રો એને શું કહેવાય? મિત્રો એને કહેવાય ઓપ્શન એ ગુરુદ્વારા કહેવાય. શું કહેવાય? ઓપ્શન એ જવાબ આવશે ગુરુદ્વારા. જોઈએ મિત્રો આગળ પ્રશ્ન શું છે કે યહૂદી સમુદાયના ધર્મગુરુને શું કહે છે? પૂજારી, રંબી, રબ્બી, ઇમામ કે પોપ? મિત્રો એને કહેવાય શું કહેવાય? ઓપ્શન બી રબ્બી કહેવાય. શું કહેવાય? રબ્બી, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે શીખ ધર્મનું ધર્મપુસ્તક કયું છે? ત્રિપિટક, શ્રીમદ ભગવદ્ ગીતા, કુરાને શરીફ કે ગુરુ ગ્રંથ સાહેબ? જવાબ શું આવશે મિત્રો? ગુરુ ગ્રંથ સાહેબ આવશે, ઓપ્શન ડી જવાબ આવશે ગુરુ ગ્રંથ સાહેબ, ઓપ્શન ડી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ મિત્રો કે પારસી સમુદાયનો મુખ્ય તહેવાર કયો છે? કોનો? તો પારસીઓનો. પતેતી, મહાવીર જયંતિ, દિવાળી કે બકરીદ? શું આવશે મિત્રો? પારસીઓનો મુખ્ય તહેવાર આવશે પતેતી, ઓપ્શન એ જવાબ આવશે પતેતી, ઓપ્શન એ જવાબ. જોઈએ પ્રશ્ન આગળ આપણે શું છે કે યહૂદી સમુદાયના લોકો કયા વંશના છે? તો મુગલ, હિબ્રુ, ચૌલ કે આપેલ પૈકી એક પણ નહીં. તો મિત્રો એ કોણ છે? તો એ છે હિબ્રુ, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. હિબ્રુ જાતના છે, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. તો મિત્રો આ પ્રમાણે આપણે ધોરણ બારના મિત્રો સમાજશાસ્ત્ર વિષયના પાઠ નંબર બીજાના જે એમસીક્યુ પ્રકારના મિત્રો તમામે તમામ પ્રશ્નો છે મિત્રો આપણે અહીંયા આવેલા છે, એટલે કે તમારી સમક્ષ મૂક્યા છે. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati study education channel મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો આપણે તમારે બોર્ડની પરીક્ષા મિત્રો તમામે તમામ એમસીક્યુ પ્રકારના પૂછાય છે અને ગેરંટી આપી છે કે મિત્રો તમારે પૂરેપૂરા માર્ક્સ આવશે, તો તમે વિડીયો પૂરેપૂરો જોજો. અને પીડીએફ મિત્રો જોઈતી હોય તો મેં તમને કહ્યું એ પ્રમાણે દરેકે દરેક પાઠ મિત્રો તમારે અલગથી જોઈતી હોય તો પણ મને કોમેન્ટ બોક્સમાં મેસેજ કરજો અને એક સાઇઝ જોતી હોય તો મિત્રો તમે મને કોમેન્ટ બોક્સમાં મેસેજ કરજો, એ તમને હું તમને પ્રોવાઈડ કરીશું, પણ આપણે થોડી મિનિટ ફી રાખીશું. તો વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.